મિત્રો, અત્યારે મારી સાથે જોડાયેલા છે પર્યાવરણ પ્રેમી, કૃષિ પ્રેમી પ્રવીણભાઈ વાટલિયા. અ, પ્રવીણભાઈ પાણી બચાવવા વિશે, અ, ડેમ ઊંડા કરવા વિશે, રિપેર કરવા વિશે ઘણી બધી માહિતી ધરાવે છે, ઘણું બધું જ્ઞાન ધરાવે છે. આપણી સાથે પ્રવીણભાઈ થોડી માહિતી શેર કરશે. જી પ્રવીણભાઈ.
હમ મારું નામ પ્રવીણભાઈ બચુભાઈ વાટલિયા. હું એક નાનો બિઝનેસમેન અને બિઝનેસમેનમાંથી નિવૃત્તિ અને મને મારો શોખ ખેતી, એટલા માટે હું અત્યારે ખેતીનો બિઝનેસ સાથે સંકળાયેલો છું. ખેતીમાં શું શું પ્રોબ્લેમ પડે છે એના માટે જો આ ગીરગંગા ટ્રસ્ટ દ્વારા જે ડેમો ઊંડા કરવા, ડેમો રિપેરિંગ કરવા, જે એનું લક્ષ્યાંક છે અગિયાર હજાર એકસો અગિયાર ડેમોને રિનોવેશન કરી ઊંચા કરવા, ઊંડા કરવા, તેના માટેનું જે અભિયાન ચલાવી રહ્યા છે બહુ ધન્યતાને પાત્ર છે. આના માટે કોઈ પણ નાનો બિઝનેસ હોય, મેન હોય કે મોટો બિઝનેસમેન હોય, કોઈ પણ સામાજિક કાર્યકર હોય, તેને આની ઉપર થોડુંક ધ્યાન વ્યવસ્થિત આપવું જોઈએ અને એના માટે સહયોગ અને એ લોકોને ઉત્સાહ રહીએ અને પ્રોત્સાહન મળે એટલા માટે આપણે બધાએ ભેગા મળીને તેનો ઉત્સાહ અને આનંદ વધારવો જોઈએ. તે માટે હું એક નાના બિઝનેસમેન અને ખેતી તરીકે જોડાયેલો છું, તે હું એ કહેવા માંગુ છું કે જો અત્યારે મને એવો વિચાર એક મારા અંદરથી આવ્યો કે મારે આના માટે શું કરવું જોઈએ, એના પ્રોત્સાહન રૂપે, એને સહ ભાગીદાર રૂપે અને ગીરગંગા ટ્રસ્ટને કોઈ પણ ગમે ત્યારે મારા પૂરતી કે મારી જવાબદારીમાંથી મને કાંઈ પણ કોઈ કામ સોંપવામાં આવશે તો હું મારી ફરજ નિભાવીશ.
અચ્છા.
હું મારા દર વર્ષે મારા મમ્મી મમ્મીની તિથિ પ્રમાણે દર વર્ષે હું એકવીસ હજાર રૂપિયાનો ચેક અર્પણ કરીશ અને મારા જન્મ દિવસે જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી એકાવન હજાર રૂપિયાનો ચેક હું દર વર્ષે જ્યાં સુધી ગીરગંગા ટ્રસ્ટ કામ કરે છે અને જ્યાં સુધી હું જીવિત છું ત્યાં સુધી.
વાહ વાહ.
Thank you, આભાર.
જી પ્રવીણભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. અને સો વર્ષનું આયુષ્ય ભોગવો, નિરામય એટલે કે સંપૂર્ણપણે તંદુરસ્ત રહીને આયુષ્ય ભોગવો એવી અ, ભગવાનને પ્રાર્થના કરું છું. એટલા માટે મિત્રો, પ્રવીણભાઈએ સરસ જાહેરાત કરી કે પોતાના માતુશ્રીની તિથિ નિમિત્તે એકવીસ હજાર રૂપિયા દર વર્ષે અને પોતાના જન્મ દિવસે એકાવન હજાર રૂપિયા દર વર્ષે પોતે જ્યાં સુધી હયાત છે ત્યાં સુધી ગીરગંગા પરિવારને અ, દાન તરીકે આપશે, પાણી માટે, જળ બચાવવા માટે. આવી પ્રેરણા આપણે પણ એમના જીવનમાંથી લઈએ, એમની વાતોમાંથી લઈએ. પ્રવીણભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.